Ahmedabad Aslali circle પાસે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. સમસ્યા હલ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી. ગ્રામ્ય પોલીસ, ઓરડા, જિલ્લા કલેક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. આ સર્કલના વિસ્તારના નાનો કરવામાં આવશે. અસલાલી સર્કલ પાસે હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે. ટ્રાન્સપોર્ટેશનના હેવી વાહનોને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. જો કે સર્કલ નાનું કરતા આ સમસ્યામાં આંશિક રાહત મળી શકશે.
અમદાવાદ ગ્રામ્ય પોલીસની હદમાં આવતા અસલાલી સર્કલ પર હવે ટ્રાફિકની સમસ્યામાંથી ઝડપથી મુક્તિ મળશે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ, જિલ્લા કલેક્ટર, ઔડા અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એક મિટિંગ કરવામાં આવી હતી અને રિવ્યૂ કર્યા બાદ અસલાલી સર્કલ કે જે હાલ સર્કલ ખૂબ મોટું છે, સર્કલ મોટું છે, પરંતુ જે રસ્તો છે એ ખૂબ સાંકડો છે, જેના કારણે સાંજના સમયે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે ટ્રાફિકની સમસ્યા સહન કરવાનો વારો આવતો હોય છે. પરંતુ હવે આપ જે સર્કલ જોઈ રહ્યા છો ગોળાકારમાં, એ સર્કલને નાનું કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે, એ નિર્ણય લેવાઈ ચૂક્યો છે, જેથી કરીને અહીંથી જે વાહન ચાલકો પસાર થતા હોય છે, આપ જોઈ રહ્યા છો સવારનો સમય છે ત્યારે પણ અહીંયા ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. કેમ કે આ જે આ સર્કલ છે એ સર્કલ પર ચારે દિશાઓમાંથી મહત્વનો રસ્તો હોવાથી એક તરફ વડોદરા, એક તરફ ઓઢવ, એક તરફ સરખેજ અને એક તરફ નારોલ, આ ચારે તરફથી વાહનોની અવર જવર સતત ચાલુ રહે છે, જેના કારણે અહીં જે મોટા મોટા કન્ટેનર હોય છે, અહીંયા ટ્રાન્સપોર્ટ નગર છે, જેના કારણે મોટા મોટા ટ્રક અને કન્ટેનર આવતા હોય છે, એમને વળાંક લેવો પણ મુશ્કેલ બની જતો હોય છે, કેમ કે અહીંયા ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી છે. અને સાથે સાથે આ જે સર્કલ જોઈ રહ્યા છો એ સર્કલનો જે વિસ્તાર છે એ પણ ખૂબ બહોળો અને પહોળો છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ જટિલ છે, અહીંથી પસાર થવું મુશ્કેલ બની જાય છે પીક આવર્સમાં. ત્યારે હવે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે સંદર્ભે આપ જોઈ રહ્યા છો કે જે મોટું સર્કલ આવેલું છે એ સર્કલ દૂર એટલે કે મોટા સર્કલથી નાનું સર્કલ કરવામાં આવશે, જેના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો છે એમને ટ્રાફિકની સમસ્યામાંથી મહદઅંશે મુક્તિ મળશે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.